સુરત કલેક્ટર સૌરભ પારઘીએ માંગરોળ તાલુકાના હથોડા તેમજ પીપોદરા ગામની વિઝિટ લઈને હાલમાં ચાલેલી એસઆઈઆરની કામગીરી નિહાળી હતી. સુરત કલેક્ટરે સૌપ્રથમ પીપોદરા પંચાયતના સરપંચ, ડેપ્યુટી સરપંચ અને બીએલઓને ધ્યાનમાં સંભાળ્યા હતા. બાદ કલેક્ટર સૌરભ પારઘી હથોડા ગ્રામ પંચાયત ખાતે પહોંચ્યા હતા, જેમાં ત્યાં પણ પંચાયતના હોલમાં સરપંચ, ડેપ્યુટી સરપંચ, તલાટી કમ મંત્રી સહિત લોકોને સાંભળ્યા હતા. ગામના વિકાસ બાબતે ચર્ચા કરી. ઘણા વર્ષો પછી હથોડા ગામે તાજેતરમાં સારા વિકાસના કાર્યો થઈ રહ્યા છે તેવું જાણતા ખુશ થયા હતા. સત્તાર શેખ, Divyang News, Kim, Surat.